રાષ્ટ્ર ચેતના મંચના નેજા હેઠળ ક્રેસન્ટ ચોક ખાતે સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા સૂત્રોચ્ચાર કરી આતંકવાદના હુમલાને વખોડવામાં આવ્યો હતો. કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદીઓ દ્વારા સત્યાવીસ હિન્દુઓને મોતને ઘાટ ઉતારી નરસંહાર કર્યો હોવાના વિરોધમાં રાષ્ટ્રીય ચેતના મંચના નેજા હેઠળ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ક્રેસન્ટ ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કરાયો હતો અને આ ઘટનાને વખોડવામાં આવી હતી અને આ ઘટનાના પગલે સરકાર દ્વારા સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ગલી ગલી में शोर है, पाकिस्तान चोर है। गली गली में शोर है, पाकिस्तान चोर है। जन्म बेटे पाकिस्तान, बाप मेरा हिंदुस्तान। હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ, હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ. આપણે જરાક જોરથી બોલશું એટલે આખા સર્કલમાં સંભળાય. હિન્દુ એકતા, હિન્દુ એકતા, હિન્દુ એકતા. अंदर गद्दारों को गोली मारो सालों को, देश के अंदर गद्दारों को गोली मारो सालों को, देश के अंदर गद्दारों को गोली मारो सालों को, गद्दारों को गोली मारो सालों को। हिंदू हिंदू भाई भाई, हिंदू हिंदू भाई भाई, हिंदू हिंदू भाई भाई। नरवाल, લેફ્ટનન્ટ વિનય નરવાલ. ફરી વખત આપણે બોલશું, દેશ કે અંદર ગદ્દારો કો, બધા બોલશું, ગોલી મારો સાલો કો. દેશ કે અંદર ગદ્દારો કો ગોલી મારો સાલો કો, દેશ કે અંદર ગદ્દારો કો ગોલી મારો સાલો કો, દેશ કે અંદર ગદ્દારો કો ગોલી મારો સાલો કો.
ભાવનગરનો હિન્દુ સમાજ કાલે જે પહેલગામમાં જઘન્ય ઘટના બની છે એનો સખ્ત શબ્દોમાં વિરોધ કરવા ભાવનગરના સમગ્ર હિન્દુ સમાજ અને સમગ્ર સંસ્થાઓ આજે અહીંયા ભેગી થઈ છે, જે ભારત સરકારને પોતાની લાગણી પહોંચાડવા માગે છે કે આ પ્રકારનો આતંકવાદ ધર્મના નામે, મજહબના નામે અત્યાર સુધી ચાલતું હતું કે કોઈ આતંકવાદનો ધર્મ નથી હોતો, પણ એ સાબિત થયું કે આતંકવાદનો મજહબ હોય છે, ધર્મ હોય છે. તો એ લોકોને કડક ચેતવણી આપવા માટે આજે સમગ્ર ભાવનગરના હિન્દુ સમાજ અહીંયા એકત્રિત થયા છે. ભારત સરકાર સાથે અમે બધા અમારો સહકાર છે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આના ઉપર કડકમાં કડક પગલાં લેવાય, સર્જિકલ સ્ટ્રાઇક જેવા પગલાં લેવાય અને આનો ખૂબ જ મોટો જવાબ આપવામાં આવે એવી અમારી અપેક્ષા છે સમગ્ર ભાવનગરના હિન્દુ સમાજની.
આ જે ઘટના બની છે, જે કાયરપૂર્ણ ઘટના બની છે, જે પાછળથી ઘા કરવામાં આવ્યો છે અને છવ્વીસ જણ નિર્દોષને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે ઘણીક બધા લોકો ભેગા થતા હોય, પણ ખરેખર બધાને સામૂહિક ભેગું થવાની જરૂર છે અને દરેકને સહયોગની જરૂર છે. હા, એક છે કે જે જે જેના ઘરેથી જે એક્સપાયર થયા છે એને તો કેટલું બધું થયું હશે એનું કોઈ નક્કી જ નથી, પણ આ જે બનાવ બન્યો છે એ અતિ ખરાબ રીતે બન્યો છે. આને જલિયાવાલા બાગથી પણ ખરાબ શબ્દોમાં હું વખોડું છું અને આ રીતનું ન બનવું જોઈએ. અને જેને જેના ઘરના ગયા છે એને જ એની ખબર હોય. અને ભારત સરકારને એક વિનંતી છે કે જબરજસ્ત કોમ્બિંગ કરાવો, આખા દેશમાં કોમ્બિંગ થવું જોઈએ તો તમને ખ્યાલ આવશે ક્યાં શું છે ક્યાં શું નથી. બાકી આવી રીતે નહીં ચાલે. હવે લોકો થાકી ગયા છે અને ધરતી પણ તમને પુકારે છે કે હવે આ બંધ કરો એમ. કેટલા લગી હિન્દુઓને માર ખાવાનો છે. જય હિન્દ.